ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ખરી વિસ્તારનો બેકારીથી કંટાળી નોકરીની શોધમાં નીકળેલ યુવાન ગુમ તાલુકાના સારોદ ગામે ખરી વિસ્તારમાં રહેતા મનહરભાઈ ધનજીભાઈ પરમાર જેવો ત્રેપન વર્ષની ઉંમર ધરાવે છે અને સારોદ સેજ પીઆઈ કંપનીમાં કોન્ટ્રાક્ટરમાં વર્કર તરીકે નોકરી કરી પેટી ઉડાડે છે ઘરમાં આવક ઓછી હોય ઓગણીસ વર્ષના ધોરણ દસ પાસ વલસાડ ડિપ્લોમા કરે શિક્ષિત બેરોજગાર યુવાનને મીટર ટપકો આપતા ઘરેથી નોકરી શોધવા નીકળેલ યુવાન નવ દિવસથી લાપતા હોય પરિવાર પર ઘેરાયા સંકટના વાદળો નવ દિવસથી ગુમ થયેલ યુવાનની જાણવા જોગ ફરિયાદ વેડજ પોલીસ સ્ટેશનમાં કરેલ ત્યારબાદ એકાદ બે દિવસ પછી સુરત જહાંગીર પુરાનું લોકેશન આવતું હતું પરંતુ આજની ઘડી સુધી ફોન સ્વિચ ઓફ આવતો હોય કોઈ સગડ મળેલ નથી કરી પરિવારનો માતા પિતાનો લાડકવાયો અને બે બહેનોના ભાઈ ને આ ગડી ગઉ કે પછી દર્દીએ સમાવી લીધો છે પરિવાર માટે ચિંતાનો વિષય ગરીબ પરિવાર સુકાતુર બની વિડજ પોલીસને જાણવા ચોક ફરિયાદ કરી આંખમાં આંસુની ધારા સાથે મીડિયાના શરણે આવી મીડિયાના માધ્યમથી વિડજ પોલીસને પોતાના પરિવારનો લાડકવાયો શોધી લાવવા બે હાથ જોડી વિનંતી કરી રહ્યાના સમાચાર મળી રહ્યા છે હું સારો ગામડો રહેવાસી છું મનહરભાઈ ધનજીભાઈ પરમાર ખરી પર વિસ્તારમાં રહું છું મારો છોકરો વૈભવ મનોહરભાઈ પરમાર ત્રીસ તારીખે બપોરે બાર વાગે નોકરીની તપાસ માટે ગયો હતો ભરૂચમાં અને કહ્યું કે સાંજે સાત વાગ્યા સુધી હું આવી જઈશ પણ મારો છોકરો સાત વાગ્યા સુધીમાં પરત નથી આવ્યો ત્રીસ તારીખનો પહેલી તારીખે વેડસ પોલીસ ફરિયાદ આપી કે સાહેબ મારો છોકરો ગયો છે પણ પરત નથી આવ્યો તો વેડસ સાહેબે ફરિયાદ જાણવા જો ફરિયાદ નોંધણી કરી પરંતુ છોકરો આવ્યો નથી પાછો ત્રીજી તારીખે પહેલી તારીખનું લોકેશન ત્રીજી લોકેશન સુરત ઝાંકીર બાજુનું બતાવ્યું અને પોલીસ સાહેબે એમ કહ્યું કે તમારો છોકરો સહી સલામત છે અને ચોવીસ કલાકમાં શોધી લાવીશું તમે ચિંતા ફિકર ના કરશો અમને સંતોષ થયો પોલીસની કાર્યવાહીથી બીજું કે ચૂંટણી પણ સામે આવી ગઈ એના લીધે કહ્યું કે તમે ફિકર ના કરશો છોકરો તમને ચોવીસ કલાકમાં તમને હું ઘરે લઈને આવીશું તમે જરા ચિંતા ફિકર ના કરશો એટલે અમને સંતોષ થયો પરંતુ આ વાતને આઠ આઠ દિવસ થઈ ગયા અને પોલીસે બી કાર્યવાહી સારી કરી છે એની ના નથી પરંતુ આટલા આઠ દિવસ થવા છતાં પણ અમને મા બાપને ખૂબ જ ઉભા રહે છે મા બાપ ખાતા પીતા નથી અને રાત દિવસ રડ્યા કરે છે કે છોકરો મારો ક્યાં ગયો તો મારે એ કહેવું છે કે બેળસ પોલીસ સ્ટેશને મારી એ વિનંતી છે કે સાહેબ તમે આ કાર્યવાહી કરી છે સારી કરી છે પરંતુ તમે વધારે પડતી સારી કાર્યવાહી કરો અને મારો છોકરો જલ્દી સુપ્રત ઘરે આવી જાય એક બે દિવસમાં આવી જાય મારા પોલીસ સ્ટેશનને સાહેબને બી મારી નમ્ર વિનંતી છે કે મારા છોકરાને તમે સહી સલામત લઈ આવો એનાથી હું ખૂબ રાજી રહીશ ને તમારું હું ખૂબ મારા જે કંઈક ખુશીથી મારા પોલીસ સ્ટેશનને હું ને માનવતાથી મારા બાળકોની દવા દુવા લાગશે તમને આટલી મારી નમ્ર વિનંતી પોલીસ સ્ટેશનને સાહેબને મારી કે મારા છોકરાને લઈ આવો પર